રાજકોટના અગ્નિકાંડ હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદાર મોટી માછલીઓને બચાવવા ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે આજે કોંગ્રેસ પોલીસ કમિશનર કચેરીએ ઘેરાવ કરી કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકાર દ્વારા મોટી માછલીઓને બચાવવાની સીટની રચના કરાઈ હોય તેવા આક્ષેપ સાથે કોંગ્રેસ આખરે કમળ મૂળમાં વિરોધ કરવા આજે પોલીસ કમિશનર કચેરીએ વિરોધ કરવા પહોંચી હતી. ત્યારે પહેલા બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસના ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. સીટના વડા સુભાષ ત્રિવેદીની બદલાવાની માંગ સાથે પીડિતાને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસ તૈયારી બતાવી છે. જો સરકાર દ્વારા રજૂઆત પર ધ્યાન નહીં દેવામાં આવે તો આગામી પચીસ જૂને રાજકોટ બંધની ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી છે.
અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા.
આમાં ઓલા રેકોર્ડથી નથી થતી, ઓલા રેકોર્ડથી કરવી પડશે, સ્ક્રીન રેકોર્ડથી.
ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની.
એ જ કરીએ, ઓલા ઓડિયો નહીં આપશે.
જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ન થોત.
આટલી લીધી છે, લાલ ફ્રેમ દેખાય ને એટલી.
પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે. ખાસ કરીને.